18 વર્ષની લાંબી વાતચીત પછી ભારત અને EU વચ્ચે આ જે ડીલ છે તેના સમાચાર સામે આવ્યા છે. પણ હા, આજે ટ્રેડ એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે તેનાથી અમેરિકા નારાજ થઈ ગયું છે. અમેરિકા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને એ રીતની વાત કરવામાં આવી છે કે યુરોપિયન યુનિયન આ રીતની જે ડીલ કરવા માટે જઈ રહ્યું છે તેનાથી એ યુદ્ધનું જોખમ ઊભું કરી રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે અત્યારે જે ડીલ કરવામાં આવી છે, ડીલના વિષયને લઈને આજના વિડીયોમાં વાત કરવી છે. આમ તો 18 વર્ષની લાંબી વાતચીત પછી ભારત અને EU વચ્ચે આ જે ડીલ છે તેના સમાચાર સામે આવ્યા છે, તો એ બધા મુદ્દા પર વાત કરવી છે કે આ ડીલ એનું નામ શું છે, શું કામ આ ડીલ કરવામાં આવી છે અને આ ડીલથી ખાસ ભારતીયોને શું ફાયદો થવાનો છે. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે આજે નેતાઓએ મંગળવારે 16મી ભારત EU summit દરમિયાન આની જાહેરાત પણ કરી દીધી છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈ મુજબ આપણે વાત કરીએ તો આ સમજૂતી એટલે કે આ જે ડીલ છે 2027માં લાગુ કરવામાં આવશે. આ ડીલ પછી યુરોપિયન કારો છે, BMW, Mercedes, આના પરનો ટેક્સ રેટ છે એ પણ ઓછો થઈ જશે. એ સિવાય આપણે ટેરિફની વાત કરીએ તો ટેરિફના મુદ્દામાં પણ ઘણી બધી રાહત છે એવા સમાચાર પણ અત્યારે મળી રહ્યા છે. આ સિવાય આપણે વાત કરીએ તો ભારતમાં યુરોપથી આવતા જેટલા પણ આલ્કોહોલ છે અને વાઇન છે તેના પરનો ટેક્સ પણ ઓછો કરી દેવામાં આવશે. તો સૌથી પહેલા તો આપણે નજર કરીએ કે આ જે ડીલ છે તેને કહેવામાં આવ્યું છે Mother of All Trade Deals. હવે આવું શું કામ કહેવાય રહ્યું છે? કારણ કે પહેલા તો એક મંચ ઉપર ગ્લોબલ ટ્રેડનો 1/3 ભાગ જોવા મળ્યો હતો. બીજી અગત્યની વાત એ છે કે યુરોપિયન યુનિયન એટલે કે વિશ્વની બીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા અને ભારત કે જે વિશ્વમાં સૌથી મોટી ચોથા નંબરની અર્થવ્યવસ્થા છે, એટલે બીજી અને ચોથી સૌથી મોટી ઇકોનોમી સાથે મળીને આ ડીલ કરી છે. ઓછો ટેરિફ, ભારતના 9425 જેટલા સામાન પર છૂટ આપવામાં આવી રહી છે અને આનો ટાર્ગેટ શું છે તો કે 2032 સુધીમાં ભારત ઈયુનો આ જે ટ્રેડ ડીલ છે એને બમણો કરી દેવાનો ટાર્ગેટ છે. આ જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ડીલ છે 2027માં લાગુ કરવામાં આવશે. ભારતીય નિકાસને શું ફાયદો થશે? આપણે ભારતના 99%થી વધુ જે સામાન છે હવે યુરોપિયન દેશોમાં ઓછા અથવા તો કોઈ પણ ટેક્સ વગર વેચી શકાશે. કાપડ, ચામડું, માછલી અને જ્વેલરી સેક્ટરમાં 33 અબજ ડોલરની નિકાસને સીધો જ ફાયદો થઈ રહ્યો છે. આ સામાન પર લાગતો 10% ટેક્સ એફટીએ લાગુ થતાની સાથે જ ખતમ થઈ જશે. FTA, free trade agreement. Car અને ઓટો સેક્ટરની વાત કરીએ, મર્યાદિત છૂટ આપવામાં આવી છે. ભારતીય કંપનીઓને તેનાથી નુકસાન ન થાય. ખેડૂતોનો અગત્યનો મુદ્દો છે. જે Narendra Modi વાત કરી રહ્યા છે ટ્રેડ ડીલ બાદ, ત્યારે એમણે પણ ખેડૂતોના મુદ્દાને આવરીને જ વાતની શરૂઆત કરી હતી. ખેડૂતોમાં ભારતે જે દૂધ, અનાજ, પોલ્ટ્રી અને ફળ અને શાકભાજી જેવા ક્ષેત્રો છે એને એફટીએથી બહાર રાખ્યા છે. એના ઉપર આ એગ્રીમેન્ટ છે તે લાગુ નથી થતો. પ્રોફેશનલ્સને શું ફાયદો થશે? ભારતીય IT professionals અને એજ્યુકેશન સર્વિસીસને ઈયુમાં ખૂબ મોટું બજાર મળી શકે એમ છે. ભારતીય કંપનીઓ અને પ્રોફેશનલ્સને ઈયુના 144 સર્વિસ સેક્ટરમાં કામ કરવાની તક મળી શકે એમ છે. એટલે એક રોજગારીનું એક મોટું પ્લેટફોર્મ છે એ પણ ઊભું થઈ શકે તેમ છે. ઈયુને ભારતના 102 સર્વિસ સેક્ટરમાં એન્ટ્રી આપવામાં આવશે.
ડિજિટલ પેમેન્ટની વાત કરીએ, ડિજિટલ પેમેન્ટ અને ઓનલાઈન સેવાઓ અને નવી ટેકનોલોજીનું પણ પ્રોત્સાહન મળી શકે તેમ છે. ખાસ વાત કરીએ તો વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ સમગ્ર મામલાને લઈને એવું કહ્યું છે કે ઇન્ડિયન EU બિઝનેસ ફોરમમાં બંને પક્ષોમાં 100થી વધુ સીઈઓ સામેલ થયા હતા અને છેલ્લા એક દાયકામાં યુરોપિયન યુનિયન સાથેના સંબંધો છે એ સતત મજબૂત બની રહ્યા છે. પણ હા, આજે ટ્રેડ એગ્રીમેન્ટ કરવામાં આવ્યો છે તેનાથી અમેરિકા નારાજ થઈ ગયું છે. અમેરિકા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને એ રીતની વાત કરવામાં આવી છે કે યુરોપિયન યુનિયન આ રીતની જે ડીલ કરવા માટે જઈ રહ્યું છે તેનાથી એ યુદ્ધનું જોખમ ઊભું કરી રહ્યું છે. એટલે આ રીતે અત્યારે ડીલના સમાચાર મળી રહ્યા છે. અમેરિકા અત્યારે નારાજ થઈ ગયું છે, અમેરિકાની પ્રતિક્રિયા આ રીતે સામે આવી છે. એટલે આવનારા સમયમાં ખબર પડશે કે આ ડીલ હજુ કઈ રીતે અસર કરે છે અને વાસ્તવિકતામાં જે ફાયદો છે એ ભારતને કેટલા પ્રમાણમાં મળી શકે તેમ છે. સમગ્ર મામલાને, આ ડીલને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.